આજે બાલવાટિકાના ભૂલકાઓને મેદાનની રમત રમવાની છે. બાળકો મેદાનની રમત રમશે. મેદાનની રમતમાં ગ્લાસમાં પાણી ભરવાનું છે અને પાણી ઢોળાય નહીં તે રીતે ચાલવાનું છે અને જે સામે પટે પહોંચશે તે વિજેતા ગણાશે. ચાલો, તૈયાર છો બધા? ચાલો, તૈયાર છો ને? તમારો વારો આવશે પછી એના પછી. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. સરસ મજાનું કમળ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ, શાબાશ. સરસ મજાનું પતંગિયું કરો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, સરસ મજાની તાલી પાડી દ્યો તો. ચાલો, તૈયાર છો બધા? ચાલો, સમજાઈ ગયું બેન તમને? શ્રદ્ધાબેન, નિધિબેન, સમજાઈ ગયું ને? પાણી ઢોળાવું ન જોઈએ, એમ ધીમે ધીમે સામે જવાનું છે અને ત્યાં જયભાઈ અને કેવલભાઈ સામે ઊભા છે, એને ગ્લાસ આપવાનો છે, બરોબર? પાણી ઢોળાય નહીં તે વિજેતા ગણાશે. ચાલો, સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. ચાલો, શ્રદ્ધાબેનનો ગ્લાસમાંથી પાણી નથી ઢોળાણું અને તે પહેલાં પહોંચી ગયા છે અને નિધિબેનના ગ્લાસમાંથી પાણી ઢોળાણું હતું અને તે પછી આવ્યા છે, એટલે શ્રદ્ધાબેન વિજેતા ગણાશે. ચાલો, એની તાલી પાડી દો શ્રદ્ધાબેનની. શ્રદ્ધાબેન ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ હો. ચાલો, હવે ઓલી અહીંયા બેસી જાઓ, વાં બેસી જાઓ ઓલી બાજુ છોકરી પાસે. ચાલો, હવે અહીંથી છોકરાઓનો વારો શરૂ થાય છે. ભૂમિ, તું ત્યાં જ ઊભી રહે, ત્યાં ઊભી રહે. ચાલો, હવે તમારે શ્રદ્ધા અને નિધિ ત્યાં સામે ઊભા રહ્યો, તમને ગ્લાસ આપશે. ચાલો, હવે તમારે પાણી ન ઢોળાય તે રીતે ત્યાં ત્યાં નિધિબેન વાં બસ ત્યાં સામે ઊભા રહ્યો પટ્ટો. તમારે જયભાઈ અને કેવલભાઈ ત્યાં પહોંચવાનું, પાણી ઢોળાવવું જોઈએ નહીં, બરોબર? જે પેલા પહોંચશે અને પાણી નહીં ઢોળાય તે વિજેતા. ચાલો, તૈયાર છો? સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. આ ભાઈ કેવલભાઈ પેલા પહોંચી ગયા છે, પાણી નથી ઢોળાણું. જયભાઈનામાંથી પાણી ઢોળાણું, બરોબર, અને પછી આવ્યા છે. તો ચાલો, કેવલભાઈ માટે તાલી પાડી દો. પેલા વિજેતા. સરસ, વેરી ગુડ. મજા આવી? મજા આવી ને રમવાની? ચાલો, તમે બે પાછા વાં સામે વહી જાઓ, ઊભા રહી જાઓ. ચાલો, અહીંયા તમે ભૂમિબેનને આપી દો ગ્લાસ. હાલે જાનવીબેન, આનો ગ્લાસ લઈ લે. તમે પાછળ ઊભા રહ્યો, પાછળ.
ભૂમિ ઓલી બાજુ ઊભી રહે. બસ. ચાલો, તમારે જયભાઈને ગ્લાસ આપવાનો છે, તમારે કેવલભાઈને, બરોબર? તૈયાર છો ને? પાણી નો ઢોળાવવું જોઈએ હો, અને ધીમેકથી જવાનું. જે પેલા પહોંચશે તે વિજેતા. ભૂમિબેન આગળ જરીક આવો. બસ. ચાલો, અહીં ધ્યાન આપો. એક જ હાથે ગ્લાસ પકડવાનો, એક જ હાથે, જે હાથે ફાવતો હોય એ હાથે. ચાલો, તૈયાર? સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. ભૂમિબેનને પેલા પહોંચી ગયા છે ને પાણી નથી ઢોળાણું, તો ભૂમિબેન વિજેતા ગણાશે. અને જાહ્નવીબેનને પાણી ઢોળાઈ ગયું છે ગ્લાસમાંથી અને પછી પહોંચ્યા છે, એટલે ભૂમિબેન માટે તાલી પાડી દો. ચાલો, ભૂમિબેન વિજેતા. સરસ. ચાલો, તમે વાં બેસી જાઓ અને વંશભાઈ હાલો, હાલો વિશ્વાસભાઈ આવો, આપી દો. હાલો, ગ્લાસ એને આપી દો અને તમે બેસી જાઓ. હાલો, ચાલો, તૈયાર છો? સરખા ઊભા રહ્યો, વૈયા જાઓ કેવલભાઈ, જગ્યાએ બેસી જાઓ. ચાલો, અહીં ઊભા રહ્યો, અહીંયા પાછા છે. ચાલો, તૈયાર છો ને? પાણી ઢોળાવવું ન જોઈએ અને પેલા પહોંચવાનું છે. તૈયાર? અને સામે ઓલા બેને ગ્લાસ આપી દેવાનો તમારે છે. ચાલો, સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. વંશભાઈ પેલા પહોંચી ગયા છે અને પાણી પણ ઢોળાણું નથી. આ ભાઈ પછી પહોંચ્યા છે અને પાણી ઢોળાણું હતું વિશ્વાસભાઈ, તો આપણે વંશભાઈ વિજેતા. ચાલો, તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. ચાલો, આવી રીતે આપણે બધાયનો વારો લેશું. મજા આવે છે ને? બધાયને રમવું છે ને? ચાલો, બે ભાઈઓ અહીંથી ત્યાં સામે ઊભા રહી જાઓ. ચાલો, તમે બે બેસી જાઓ. ચાલો, આમાંથી હાલો ઉર્વિશા બેન, ચાલો તમે બેન આવતા રહ્યો. ક્રિષાબેન, ચાલો એને ગ્લાસ આપી દો. ચાલો, અહીં ઊભા રહી જાઓ, તમે એની પાછળ ઊભા રહ્યો. ચાલો, હું સ્ટાર્ટ કહું ને એટલે સ્ટાર્ટ કરવાનું, પાણી ઢોળાવવું જોઈએ નહીં. ચાલો, સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. ઉર્વિશાબેન પહેલાં પહોંચ્યા અને પાણી પણ ન ઢોળાણું. આ બેન પછી પહોંચ્યા, પાણી નથી ઢોળાણું. આ બેન વિજેતા. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. મજા આવી ને? તાલી પાડી દો. ચાલો, હવે આવી રીતે આપણે બધાએ રમવાનું છે. સરસ રમ્યા હો, વેરી ગુડ. મજા આવી ને?